જેનું જગતમાં કોઈ નથી એનો દેવીદાસ છે.
મિત્રો, આજે હું તમને સમયના એવા પ્રવાહમાં પાછળ લઈ જઈશ જ્યાં ભક્તિ, સેવા અને રહસ્યનો સંગમ થાય છે. આપણે સૌ પરબધામ જઈએ છીએ, ત્યાં માથું ટેકવીએ છીએ. પણ શું તમે જાણો છો કે પરબના પીર તરીકે પૂજાતા સંત દેવીદાસ ખરેખર કોણ હતા? તેમનો ભૂતકાળ શું હતો અને કયા સંજોગોમાં તેમણે આ વેરાન ભૂમિને પોતાની કર્મભૂમિ બનાવી? આજે અમારી ચેનલ રહસ્યની સફરમાં આપણે આ ગૂઢ ઇતિહાસ પરથી પડદો ઉઠાવીશું. સેંકડો વર્ષો પહેલા સૌરાષ્ટ્રના પંચાણ પ્રદેશમાં આવેલા કરમડ ગામે એક બાળકનો જન્મ થયો, જેમનું નામ હતું Deva Bhagat. જ્ઞાતિએ રબારી એવા Deva Bhagat નાનપણથી જ ઈશ્વરની ભક્તિમાં લીન રહેતા. યુવાનીમાં તેઓ જામનગરના જામ સાહેબના ઘોડાઓની સંભાળ રાખવાનું કામ કરતા હતા. પણ કહેવાય છે ને કે જેના હૃદયમાં સ્વયં પરમાત્મા બિરાજતા હોય તેને રાજવી ઠાઠમાઠ કેવી રીતે રોકી શકે? એક દિવસ ઘોડાઓને ચરાવતી વખતે તેમને દિવ્ય જ્યોત દેખાઈ અને તેમણે રાજસી સેવા છોડીને ગિરનારની ગુફાઓમાં સાધુ સંતોના શરણે જવાનું નક્કી કર્યું. અહીં જ તેમની મુલાકાત મહાન સિદ્ધ પુરુષો સાથે થઈ અને દેવા ભગતમાંથી તેઓ બન્યા સંત દેવીદાસ. પરંતુ સવાલ એ થાય છે કે બાપુએ સાધના માટે પરબની આ વેરાન ભૂમિ જ કેમ પસંદ કરી? એ સમયે પરબનો આ વિસ્તાર ભયાનક જંગલ અને રક્તપિત્તના દર્દીઓથી ભરેલો હતો. સમાજ જેને અસ્પૃશ્ય માનીને કાઢી મૂકતો, એવા અસહાય દર્દીઓની ચીસો બાપુના કાને પડી. તેમણે નક્કી કર્યું કે હવે મારે જંગલોમાં બેસીને નહીં, પણ આ પીડિતોની સેવામાં જ પ્રભુને શોધવા છે. બાપુએ ત્યાં એક નાની ઝૂંપડી બનાવી અને ધૂણી ધખાવી. આ એ જ ધૂણી છે જે આજે પણ અખંડ બળે છે. તેમની આ નિસ્વાર્થ સેવા જોઈને અમર મા પણ તેમની સાથે જોડાયા. અમર મા પોતે એક રાજકુમારી હતા, પણ બાપુની દિવ્યતા સામે તેમણે પોતાનો બધો જ અહંકાર ત્યાગી દીધો. ચમત્કારની વાત કરીએ તો બાપુ જે થાળીમાં જમતા એ જ થાળીમાંથી તેઓ રક્તપિત્તના દર્દીઓને પણ જમાડતા, છતાં પણ તેમને ક્યારેય એ રોગ ન થયો.
આજે પણ પરબની અખંડ ધૂણીની ભભૂતિમાં એવી શક્તિ છે કે અસાધ્ય રોગો મટી જાય છે. વિજ્ઞાન આજે પણ એ નથી સમજી શક્યું કે કેવી રીતે આ સ્થાન પર આવતા જ લોકોના મન ખંડ શાંતિનો અનુભવ કરે છે. જો તમે પણ આ પવિત્ર ભૂમિના સાક્ષી બન્યા હો તો કોમેન્ટમાં જય સંત દેવીદાસ જરૂર લખજો. વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ રહસ્યની સફર સાથે જોડાયેલા રહો આવી જ રહસ્યમયી સફર માટે.